Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના વ્લોગમાં.
હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
ગુડ મોર્નિંગ બધાને.
Good morning.
જો દર વખતે એવું થાય છે કે આશીષ લેટ પહોંચે છે, હું તો રેડી જ હોય છે. હવે તમે કંઈક આશીષને કયો કોમેન્ટમાં તો મેળ પડશે.
હું માનું હું લેટ ઉઠો ને લેટ તૈયાર થાવ,
હું રેડી હોય પણ આશીષ વગર હું સ્ટાર્ટ ન કરું વ્લોગ, ખબર જ છે તમને.
પણ મારે લેટ થઈ જાય એટલે શું કરવું હવે?
કાંઈ ન કરાય, ઉઠવું જ પડે.
ઉઠી જઈશ, હું ટ્રાય કરીશ વહેલા વહેલા ઉઠવાની.
વહેલા વહેલા ઉઠીને વહેલા વહેલા લોકોને ગુડ મોર્નિંગ કહેવાની મજા જ અલગ છે, પણ તમે ઉઠતા જ નથી.
મેડમે ચાલુ કરી દીધી રસોઈની તૈયારી.
હા જો રસોઈ બધુંય ચાલુ કરી દીધું છે, દાળ બાફી નાખી છે ને જો શાકે વઘારવું ને ભાતે થઈ ગયા છે. કારણ કે તમે મોડા ઉઠો તો મારે તો આ કરવાનું જ છે, તો બધું મોસ્ટ ઓફ બીજું કામે મેં કરી નાખ્યું છે.
અરે વાહ, શું આવી ગયા? હું શાકમાં શું કરવા?
આજે શાક બટેકાનું છે અને દાળ ભાત આપણે ડેઈલી જે છે એ જ.
હમ
કાલે છે ને અમે ભરેલા રીંગણા બટેકા બનાવ્યા હતા.
હમ મસ્ત બન્યા તો, ખુશી મજા જ આવી.
આશીષને ને રીંગણા ભરેલા ને એવા નહોતા ભાવતા, પણ હું આવી ને પછી હું રીંગણા ભરવા માંડી ને તો આશીષને મજા જ આવવા માંડી કે વાહ મસ્ત મસાલો ભર્યો છે અંદર. તો આપણે આશીષને રીંગણા ખાતા કરી દીધા, સારી વાત છે.
<laughs> પણ મજા ભરેલા હતા ને અંદર મસાલો જે ભરેસ ને તો એ મજા આવે એટલે. ને મમ્મી આવી ગયા શાક માર્કેટમાંથી. મમ્મી જી આવી શાક માર્કેટમાં,
હા, રાઉન્ડ મારતી આવી ને આવી આવી.
સીતાફળ લેતી આવી ને, સીતાફળ રબડી ખાવાની હે.
સીતાફળ રબડી તો બરાબર બટા, પણ આખી માર્કેટ ફરી ક્યાંય સીતાફળ પાકા ન મળ્યા.
અરે રે, હવે શું કરીશ તું? સીતાફળ તો નો મહિલા.
આપણે માર્કેટ છે ને અહીંયાથી મોટી માર્કેટમાંથી લઈ આવશું. ઘણી વાર એવું થાય કે ને કાચા સીતાફળ બધે જોવા મળે પણ પાકા ઓછા જોવા મળે છે. તો તે દિવસે પાકા હતા કાંઈ વાંધો નહીં, ઘણી વાર પાકા હોય પણ આજે આપણા નસીબમાં નહીં હોય, આપણે મોટી માર્કેટમાં જ લઈ આવશું. મમ્મી
હા જો તે મોહ એને લાલચ દીધી એને મને ખાવાની થાય એ ઈચ્છા. હવે ગમે ત્યાંથી તું લઈ આવજે સીતાફળ.
આ યાર લઈ આવી દઈશ ને આજે તમને સીતાફળની રબડી બનાવી દઈશ.
હવે તમે હા હું બે નક્કી કરજો, મારે તો ખાવી એટલે ખાવી.
અમે અમે હાવ હમણાં ઉપર છું, તું જોને, લઈ આવશું ને રબડી બનાવશું ખરા.
અચાનક તમે હવાર હવારમાં રોન કાઢો કે કે સીતાફળ નથી.
ઘણી વાર એવું બને ન હોય, કાચા હોય, કાચા શું કરવાના, આપણે સીતાફળમાં એકદમ પાકા જોઈ.
પાકા જો એ વાત સાચી, હવે તે લાલચ દીધી એ તો ખાવાની ઈચ્છા થઈ હોય ને.
હું તમને બનાવી દઈશ, બસ ગમે ત્યાંથી લઈ આવી.
ઓકે,
મને તમે રસોઈ બનાવવા દો ઘડીક વાર. હવે સીતાફળ રબડી રબડી કરીને મારી રસોઈ નો બગડી જાય.
હા તો બનાવો, હાલો રસોઈ બનાવો.
જમીને તો ફ્રી થઈ ગયા બધાય. હવે જો થોડીક વાર પછી છે ને મોટી માર્કેટ બાજુ જઈશી અને સીતાફળ પાકા ગોતી આવશી. જો પપ્પા ગેમ રમે છે અને આશીષ જો લેપટોપમાં કામ કરે. આશીષ આખો દી લેપટોપ સામે બેહો, તમારી આંખું ન ખેંચાય?
ખેંચાય ને એટલે એટલી બધી નો ખેંચાય, કેમ કે ટેવ પડી ગઈ હવે.
તમારા આશીષ કેટલા નંબર હે?
મારામાં એકમાં લગભગ દોઢ હે, છેલ્લે લાસ્ટ ચેક કરાવ્યો હતા ત્યારે લગભગ થોડા ઘણા વધી ગયા તો ખબર નથી. એકમાં દોઢ હે ને એકમાં હવા હે.
આશીષ, મારે નંબર ચેક નહીં કરવા પડે
તને કીધું ન કહું પણ તું માનેસ.
તો પછી બે ચશ્મિશ થઈ જઈશું આપણે.
બે ચશ્મિસ હોય તો એમાં કાંઈ વાંધો ન પડે. સમજી?
આશીષ, તમને એક વાત કહું?
બોલે.
હાલો ને મોરબી બાજુ જઈએ, મોરબીના પફ ને મંચુરિયન ને એનું બધું ખાવાની ઈચ્છા થઈ ગઈ મને.
હવે કઈ ખાવા હારું થોડું મોરબી જવાનું હોય, ખાલી નીકળી
અહીંયા છે ને પફ ને એવું બધું મોરબી જેવું નથી મળતું, એટલે મજા નથી આવતી.
કઈ સ્પેશિયલ ખાવા હારું મોરબી ધક્કો ખાવાનો હોય?
તો પછી આપણે બીજું કામે પતાઈ આવશી ને.
હા, પણ નવરા થાય ને એટલે જાય.
સાચું કા ને?
એ હા, પણ તને કીધું તું ખરી, નવરા થાય ને એટલે જાય, પણ નવરા થાય કે દી ઈ નક્કી નથી.
હા તો કાંઈ નહીં, હાલો તમે લઈ જાઓ તેથી સાચા. એ તમે બધા કોમેન્ટ કરજો, જેટલા મોરબીના હોય ને એટલા, કે આશીષ મને મોરબી લઈને આવે એમ.
વાહ રે વાહ, ઇમોશનલી એ લોકો કહે એટલે કે લઈ જાઓ એમ.
ના ના, તો કહું હું એમ, મોરબીના કેટલા હે ખબર પડે ને.
મોરબીના ઘણા વ્યુઅર છે આપણે.
ઓકે, તો હાલો મોરબી ઉપડી.
હાલો.
તો આશીષને અને મમ્મીને સીતાફળ લેવા મોકલું છું હવે, અને ઈ બે સીતાફળ લઈ આવે ને હું થોડું કામ એની બધું પતાવી દઉં. ગા આશીષ,
હા, અમે હું ને મમ્મી લઈ આવી ને તું કરના.
તમે ને મમ્મી લઈ આવો મોટી માર્કેટે.
હું હું ને મમ્મી પહોંચી ગયા છીએ સીતાફળ લેવા મોટી માર્કેટે. અગાડી બે ત્રણ લારીમાં પૂછ્યું પણ સીતાફળ મહિલા નહીં. મમ્મી મહિલા બધે કાચા સીતાફળ હે.
નો મહિલા.
હવે પાકા સીતાફળ ગોતીને જ ઘરે જવાનું હે, નગર ઘરે પાછું નથી જવું. આજ તો સીતાફળ રબડી ખાવી જ છે મમ્મી.
હા, ઈ તો લાઈન ગોતી ને આપણે.
ફાઇનલી એક લારી ઉપર પાકા સીતાફળ થોડાક મહિલા હે, મમ્મી ગોતે હે. હવે જેટલા પાકા સીતાફળ નીકળે એટલા લઈ લઈ. જો આટલી મોટી માર્કેટ અમે ફર્યા આખી, હું ને મમ્મી, એમાંથી એક જ લારીમાંથી સીતાફળ મળ્યા પાકા. એ થોડાક જ સીતાફળ હતા, એ લઈ લીધા. કીધું આજ તો સીતાફળ રબડી ખાધા વગર નહીં હાલે. ઓલો ભાઈ કહે કે કાચા લઈ જાઓ. કીધું કાચા લઈને હું કામ ભાઈ, આજ ને આજ ખાવું હે. ચાલો હવે નીકળી ઘરે, ખુશી જોતી હશે રાહ. રિટર્ન જતા હતા અને એક લારીમાં સિંગોડા દેખાઈ ગયા, તો મમ્મી કે હાલ ખુશી હારું લેતા જાય સિંગોડા. સીતાફળ લઈને ઘરે પહોંચી ગયો. જો પરસેવો વરી ગયો સીતાફળ ગોતવા મારા. ખુશી એટલા ગોઈતા એટલા ગોઈતા ને આખી માર્કેટ ફર્યા, છેલ્લે એક લારીમાં સીતાફળ હતા, એની પાસે ભાઈ પાસે કાચા જ હતા. કે માસી હું તમને હેને થોડાક પાકા ગોતી દઉં કે.
એમાં એવું છે કે છે ને લારીમાં કાચા સીતાફળ વધારે એટલે રાખે છે કે આપણે લઈ આવીને એક દિવસ રાખીને પછી ખાઈને, એટલે હવે જો એ લોકો બધાય પાકા જ રાખે ને તો એ લોકોને બીજા દી આખી લારી બગડી જાય સીતાફળની.
હા એ વાત સાચી, પણ આપણા જેવાને અર્જન્સીમાં જોતા હોય ને આજ ને આજ ખાવાની ઈચ્છા થઈ હોય રબડી તો હું પછી શું કરું?
દૂધ ગરમ કરવા મૂકી દીધું છે, જોઈ લ્યો તમે લોકો, આખું તપેલું ભરીને મૂકી દીધું છે.
મમ્મી આપણે કોઈ દિવસ બનાવી નથી ઘરે.
ના, નથી બનાવી હો,
મેં હમણાં જ પૂછ્યું કે મમ્મી તમે સીતાફળની રબડી બનાવી? તો કે ના, મેં નથી બનાવી દીકરા.
ખુશી, તે કેટલી વાર બનાવી?
મેં બે ત્રણ વાર તો બનાવી હશે.
અરે વાહ, અરે શેફ ખુશી the chef.
મેં નથી કોઈ બનાવી.
ક્યારેક ક્યારેક સીતાફળ, આ તો જો એવું છે, સીતાફળની સીઝન હોય ને ત્યારે જ આ રબડી ખાવા મળે, બાકી તો સીતાફળ વગર તો મજા ન આવે.
એટલે જ ને.
જો અમે છે ને બે બેસી ગયા હી, એક કાજુ બદામ ના હે ને એનો ભૂક્કો કરી નાખો હે ને આશીષ જો એલચી હે ને ફોલે હે એલચી, એલચી નો પાવડર કરવા હારું. આશીષ તમને મજા આવે આવું બધું કરવાની?
જો હું બેઠો હોય બરોબર ને આઈને તમારું કામ થઈ જાય ને મને તો થોડોક મજા આવે આવું બધું કામ કરવાની, હેલ્પ કરવાની ગમે મને.
હમ વાહ, પછી બધાને કહી જો, હું તમને નથી કહેતી કામ કરાવવાનું, તમને શોખ થાય છે.
ના ના, હું જ કરાવું, ખુશી મને નથી કહેતી.
એને મને તો ખબર હે ને, ઈ એલચી લઈને બેસી ગયા. પછી મેં કાજુ બદામ લીધા ને કાજુ બદામ નો ભૂકોય કરી નાખી યારે યારે.
આઈ રહી તમારું કામ થોડુંક થઈ જાય ને હરવું, આઈ રહી મને મજા આવે.
ઓહો, અને મને સીતાફળની રબડી ખાવા જલ્દી મળે ને, જલ્દી બધું ખંડાઈને ઓલું થાય તો.
એ એક રીઝન હે. મદનિયા સીતાફળ ખાઈ ન જાતું હો, રબડીમાં નાખવાના હે.
હા તમે એક તો. અને અત્યારે મેં જોયું ને ત્યારે ખબર પડી કે બા મારા માટે સિંગોડા લઈ આવ્યા છે. તો હાલો બધે સિંગોડા ખાવા અને આરે સીતાફળની રબડી.
હાલો હાલો, મોજ પડવાની હે.
હા, હવે છે ને આ બધોય પલ્પ કાઢી નાખવો છે આપણે આમાંથી. આપણું દૂધ હે ને મમ્મી જાડું થઈ ગયું અને અમે છે ને આમાં ખાંડ ની નાખી દીધું.
હા, સરસ થઈ ગયું.
હવે આપણે છેલ્લે ને પલ્પ નાખી દઈએ એક. આ પલ્પ નાખીને અને કાજુ બદામનો ભૂકો કર્યો હોય એ નાખી દઈએ. જો પલ્પ નાખશી ને એટલે એકદમ જાડું પાછું થાય છે. કા મમ્મી?
થાય જ ને.
જોજી
તો
જો મસ્તીની રબડી થઈ ગઈ એ રેડી.
વાવ,
વાહ ખુશી વાહ,
કેવી બનાવી જોયું ને?
અરે સુપર. બે હા હું અહીંયા કઈ ઘટે?
કાંઈ નો ઘટે હો. હાલો સીતાફળની રબડી ખાવા.
જો મસ્તીની રબડી બની ગઈ હે, એક નંબર.
આજે આશીષ છે ને આખું તપેલું ખાઈ જાય છે આપણે.
આખું તપેલું ખાઈ જ જવાનું હું.
જો મેં આ વાટકો ભરીને તો કાઢી લીધી છે. હવે જો બધાય જમી લે, રોટલી બનાવી છે, શાક, સીતાફળની રબડી, બધાય આવી જાવ.
હાલો હાલો, ભૂખ લાગી ગઈ હવે તો મને જોઈને, હવે તો રહેવાતું નથી હો ખુશી.
નથી રહેવાતું ને? હાલો.
ના ના, હવે ખાવી જ જોઈશે. મદનિયા શું કરેસ?
જો આ કેમેરાની બધી વસ્તુ રહીને હવે એ હાચવીને મૂકું. જો આ દોયડા
મારે ગમે એમ મૂકવાની ટેવ હે, મેડમ કરે હરખું.
આશીષ ગમે એમ મૂકી દે, રૂમમાં ગમે એમ કરી દે, પછી મારે હરખી રીતે રૂમે કરવો પડે અત્યારે રાઈતે હરખો.
હાલો ખુશી જ બહાર જાય,
ક્યાં
થોડુંક ખવાઈ ગયું વધારે તો થોડુંક વોક કરી આવી,
સીતાફળની રબડી વધારે પીવાઈ ગઈ.
વધારે પીવાઈ ગયો.
હાલો જાય એમ,
હાલ થોડુંક માઇન્ડ ફ્રેશ કરી આવી બહાર.
હાલો જાય ચક્કર મારવા.
આવી થોડુંક કામ વેલા પતી ગયું હે તો.
વેલા પતે મોડા પતે, આપણે તો હાયલા કરીએ એવું બધું, સમજી ગયા? ક્યારેક ક્યારેક માઇન્ડ ફ્રેશ કરી જ લેવાનું.
હમ એટલે ને.
ચાલો તો ચેન્જ કરી લઈ પેલા. હા આશીષ?
હા તો કર લે ને, આમ નામ આવવું હોય તો આમ નામ હાલ.
ના, પછી જીન્સમાં નહીં મજા આવે.
ઓકે તો કરી લે ચેન્જ. હું તો જો આમ નામ, મારે તો ઓવર સાઈઝ જ છે બધી.
કાંઈ નહીં, હાલો તો હાલો, હું નથી કરતી.
<laughs> સ્વેટર પહેરી લ્યો, સ્વેટર પહેરી લે, ઠંડી એ છે બહાર.
સ્વેટર તો પહેરી લ્યો તમે, હું પહેરી લઉં, બહાર બહુ ઠંડી છે. હા અન
તા કાઢી જ નાખ ને કપ્તાનો, એના કરતા કંઈક ટી શર્ટ ને સ્વેટર પહેર લે બે.
હા તોય હાલે.
આપણે તો પહેરી લીધું એ સ્વેટર, આપને તો લાગે ઠંડી. ને આ જો મેડમ મજાની હાલ તો સ્વેટર પહેર પેલા, ડાયરેક્ટ ફેશન ના ફતુર ટી શર્ટ પહેરીને આઈલી આવી હો.
ફેશન નહોતી યાર, મેં કીધું હાલશે મારે, મેં કીધું મને ઓછી ઠંડી લાગે.
હવે સ્વેટર પહેર, ઓછી ઠંડી વાળી પહેર હાલ, પછી જ લઈ જાય બહાર જઈશ, ઈ પેલા નહીં હો.
પહેરી લો કમો, આ બેગ મૂકી દઉં પેલા.
મેડમ ને એમ હતું કે કે હે ને ડાયરેક્ટ હાલશે, આશીષને ખબર નથી એવું હતું ને.
મને એમ હતું કે એમ કરીને બહાર બહુ ઠંડી, એમ કરીને તમને પહેરાવી દઉં, પણ મને હે ને ગરમી વાળો કોઠો છે, મને લાગે વધારે ગરમી. હું સ્વેટર પહેરું તો મને પરસેવો વળી જાય.
પહેર તો હાલ તો પહેર પહેર,
હા પહેરવું, પણ આ મૂકી દઉં બેગ. જો આ રીલ શૂટ કરવા માટે બેગનો યુઝ કર્યો હતો.
એ પડ્યું એમને મૂકી દે હાલ.
હા
સ્વેટર પહેરીને આવજો હો.
હા ચાલો, જો સ્વેટર પહેરી લીધું બસ.
અરે વાહ સરસ હો, આજ્ઞાકારી પત્ની.
હા આજ્ઞાકારી પત્નીઓ
ખુશી ટોપો ઓઢતો ઓટલે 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 પેલા ઓઢતો.
ના હો,
જો નાની બાબલી, નાની બાબલી કેવી લાગે, સૈસલા જેવી.
નાનું બાપુ. અત્યારે છે ને જો દુધિયા તળાવે આવી ગયા છીએ. અહીંયા નવસારીમાં દુધિયા તળાવે મજા જ આવે વોક કરવાની. અને
આમ જોવો, આઈ લવ નવસારી.
વાવ,
હેને મજા જ આવે ને.
મસ્ત જ હોય ને નવસારી.
હું ને ખુશી એને પેલા ડેઈલી હાલવા આવતા અહીંયા. અમે આવ્યા હતા અહીંયા હાલવા ને વચ્ચે મળી ગયા એક આપણા સબસ્ક્રાઈબર ને ફેમિલી ફંડના મેમ્બર્સ. તો ખુશી એમની સાથે વાતચીત કરે છે. વચ્ચે મળી ગયા એક વ્યુઅર્સ, તો એમની સાથે ચર્ચા કરવામાં ઊભી રહી ગઈ હતી ખુશી.
હા
ને હું વાત અધૂરી રહી ગઈ કે હું ને ખુશી પેલા હેને ડેઈલી અહીંયા હેને વોક કરવા આવતા.
હા,
વચ્ચે મેડમને હેને થોડુંક મોટિવેશન મળ્યું હતું કે મારે વેઇટ ઉતારવું એમ. તો રોજે મને કહે કે હાલો વોક કરવા, તો ડેઈલી લઈ આવતી. ઘણા મહિના સુધી આવી, પછી એને વેઇટ મેડમનું ઉતર્યું નહીં.
બહુ વોક કરતા. મેં કીધું ના એવું નથી, ત્યારે વચ્ચે તો મસ્ત વેટ થઈ ગયું હતું ને,
હા, થોડીક પતલી થઈ હતી.
પણ પછી છે ને આ શોર્ટ્સ બનાવવામાં ને યુટ્યુબમાં ઘૂસી ને પછી મને ટાઈમ હાવ એટલે હાવ ન મળે, એટલે પછી કરી દીધું બંધ. મેં તો જેવા હી ને એવા પરફેક્ટ થી, અને તમે લોકો મને આટલો બધો પ્રેમ કરો, હું જેવી હું એવી, તો પછી મારે બીજું શેનું ટેન્શન?
હા, કાંઈ વાંધો નહીં, જેવી હો ને એવી ને એવી રહી જાય. એટલે મારે મદનિયું કેવા થાય ને.
મસ્ત. હા, અને તમે મને નું કયો ને તો જ મને ગમે, નકર મને ન ગમે.
જો મેડમ ને હવે નામ ગમવા માંડ્યું એ મદનિયું.
ગમે જ ને, આપણા ઘરવાળો આપણને ગમે એવા પ્રેમથી નામ બોલાવે ને એટલે ગમે જ. જો વોક કરીને ઘરે તો આવી ગયા છીએ અને મમ્મી બધા સુઈ ગયા છે અને અમે બે ડાયરેક્ટ આવી ગયા રૂમમાં.
હવે થોડુંક એડિટિંગ ને હું કામ પતાવી દઈ.
કામ બધું પતાવવાનું છે ને પેલા તમારી કોમેન્ટો વાંચી લઈ, તમારી કોમેન્ટો નહીં ભૂલવાની બાકી.
હા હાલો, કોમેન્ટ વાંચી લે પેલા મસ્ત મજાની બધી.
હા, તો ફર્સ્ટ કોમેન્ટ છે ચેતના કમાડિયા, ખુશી ખીચું મોકલ, મારે ખાવું છે, મોકલી. તો એડ્રેસ મોકલી દ્યો, ખીચું તપેલું ભરીને મોકલી દઉં. <laughs> અને thank you so much. તો બીજી કોમેન્ટ છે જય શ્રી રામ, ખુશી દીદી તમે બહુ નસીબવાળા છો કે આવા સાસુ સસરા મળ્યા છે, જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ અને thank you so much. અને તમારી વાત સાચી છે કે મારા સાસુ સસરા બહુ જ સારા છે અને હું લકી છું. તો ત્રીજી અને લાસ્ટ કોમેન્ટ છે ખુશીબેન આશીષભાઈ નસીબદાર છે, તમે પ્રેમથી વાનગી બનાવીને ખવડાવો છો. રસોઈ કરીને તો બધા ખવડાવી દે, પણ જે રસોઈમાં પત્નીનો પ્રેમ હોય તે ખાઈને અમીના ઓડકાર આવે એ જ સાચી ગૃહિણી. મારા બાબાના લગ્ન ન થયા પણ મને પણ આવી જ વહુ મળે, મારા ખૂબ ખૂબ આશીર્વાદ ખુશીબેન. તો thank you so much અને તમને જરૂર મસ્ત મજાની વહુ મળશે. જો આજનો દિવસ તો અમારો મસ્ત મજાનો અમને આમ પતી ગયો. I hope કે કાલનો દિવસ પણ અમારો મસ્ત મજાનો જાય અને અમે તમને વધારે એન્ટરટેનમેન્ટ કરી શકીએ.
બસ આવી જ રીતે અમે તમને એન્ટરટેનમેન્ટ આપતા રહેશું.
તો ચાલો વ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વ્લોગ ગમે તો અમારા વ્લોગને શું કરવાનું આશીષ?
લાઈક કરજો, શેર કરજો,
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં
સબસ્ક્રાઇબની બાજુમાં બેલ નોટિફિકેશન છે તેને ઓન કરી દેજો.
અને કોમેન્ટોના ઢગલા કરી દેજો.
તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં.
બધાને bye, Good night.
Bye, good night.